નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પૂર્વ મધ્ય અરબી સમુદ્ર અને દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીમાં વિકસિત ચક્રવાતી સિસ્ટમ 24 કલાકમાં ચક્રવાતની તુફાનમાં તીવ્ર બનવાની ધારણા છે. આગામી 48 કલાકમાં તે તીવ્ર બનશે અને સાંજ કે રાત્રિ સુધીમાં આંધ્રપ્રદેશના દરિયાકાંઠે કાકીનાડા નજીક લેન્ડફોલ કરશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગના તાજેતરના અપડેટ મુજબ આ વાવાઝોડું હાલમાં પોર્ટ બ્લેરથી લગભગ 620 કિમી પશ્ચિમમાં અને ચેન્નાઈથી 780 કિમી પૂર્વ દક્ષિણના પૂર્વમાં અને વિશાખાપટ્ટનમના 830 કિમી દક્ષિણ પૂર્વના કેન્દ્રિત છે. જી હા મિત્રો, ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધતા તે તીવ્ર ચક્રવાતમાં ફેરવાઈ જવાની શક્યતા છે. આઈએમડી અનુસાર ચક્રવાત મોન્થા 27થી 30 ઓક્ટોબર દરમિયાન આંધ્રપ્રદેશ, તેલંગાણા, ઓડિશા, છત્તીસગઢ અને તમિલનાડુમાં ભારેથી અતિભારે વરસાદ લાવશે તેવી ધારણા છે. ભારતીય સેનાને એલર્ટ રાખવામાં આવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. શિયાળાની ઋતુ ચાલુ થઈ ગઈ છે અને હજી પણ વરસાદની આગાહી થઈ રહી છે. આગાહી પ્રમાણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ આભાર.